જુનાગઢના ગિરનાર વિસ્તારમાં લીલી પરિક્રમા રદ થતા હવે વિવાદનો નવો તબક્કો શરૂ થયો છે પરિક્રમા રદ થતા વન વિભાગે જંગલ વિસ્તારના તમામ રસ્તા બંધ કરી દીધા છે પરંતુ આ નિર્ણયને હવે ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ગિરનારની પર્વતમાળામાં આવેલ ઐતિહાસિક સરકળિયા હનુમાનજી મંદિર તરફ જવાના માર્ગો બંધ થતા ભક્તો અને વન વિભાગ વચ્ચે તણાવજનક પરિસ્થિતિ ઉભી થઈ છે મહંતે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે

सही में कोई तैयारी वन विभाग हाँ की कलेक्टर भाई वही द्वारा कार्य के रू नोटो खाली पानी लोट के रहता है वजह से जो के रहता है तो धोवाई गया और रास्ता खराब तो थे गया से विषय में ज्यादा चर्चा न करिए लेकिन भगवती कलेक्टर साहब से और नायब संरक्षक जोशी साहब से हमें विनंती करिए साहब आ रास्ता हमारा सरकारिया હનુમાનજી નું આ છે ને તમારા મારા ઓગણીસો એકસઠ ની ઠરાવ તમારા મુખ્ય વંશજ રક્ષક મગોડી સાહેબ ની છે કે આ જંગલ ગણેલ નથી જંગલ ગણાય શકે એમ નથી ઉ વિભાગ ઉહ મેં ગિનાય છે એ મેં ગિનાય છે કેટલાક ભાગ છે એ અમારા કરતા તમે જાણો સેટલમેન્ટ સમજો સેટલમેન્ટ ની રાસ્તા છે અને જંગલ છે વાકાસ છે જંગલ ગણેલ નથી આ રાસ્તા તમે અમારે મેં છો અમે તમારે મેં નથી તમે બાર બાજુ લોકોને કે પ્રજાને કે પબ્લિકોને તમે કનગર

પોતે નાયબ વન સંરક્ષક એની ડીસીએફ સાહેબને અમે નિમંત્રી આ નોટિસ આપ્યા એસી કલમની મુજબ અમને કોઈ જવાબ ન આપ્યો આ તમે કોઈ રાસ્તા રહો જે તમારા સ્ટાફ અહીંયા બનકર્મી છે જો બી ગાર્ડ વગેરે હોય એ બહુ પરેશાન કરે છે ચાય કેટલા કેટલી ગરમ હોય એને સમજાવો આ અમને કોઈ નિર્ણય દીયો અને આદમીને સુજોદે જે સુજદાર સુધે બદલે તમે ચાર બજે ગેટ બંધ કરી દીયો અમારા ભલે તમે જાહેરનામામાં મનવા માટે પરિક્રમા માટે તૈયાર છે તમે પબ્લિકને જો બી આવાન કરે અમે બી સમર્થન આપીએ

राज सत्तांदर न सर कर्मचारी क्लास वन अधिकारी